Hello YouTube family, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. અત્યારે નવ વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે આજે વહેલા, કેમ કે મારે જે સુરતથી મહેમાન આવ્યા છે એને બધા આજ નીકળવાના છે. જો અમારે અનમોલભાઈ તૈયાર થઈ ગયા છે. વયું જવું છે હવે? ટિકિટ આવી ગઈ એમ ને આજની?
ટિકિટ આવી ગયા.
અનમોલભાઈની ટિકિટ આપણે લઈ લીધી છે. આજની ટિકિટ કપાઈ ગઈ છે. હા અનમોલ,
કપાઈ ગઈ, લઈ લીધી.
લઈ લીધી હે. હવે થેલા લઈ લીધા અશ્વિન. હવે બસ નીકળી જાઉં.
બસ નીકળી જવાનું છે.
હા, આવી ગયો.
તૈયાર છે આપડા.
હા,
અને આધાર નથી નાખવાનો? આ તો નાખી દે પેલા.
તારે જવું? હા, લેતો જાય સુરત.
ઈ ક્યાં આવે છે?
હે, જવું તારે? અશ્વિન આવજો. હા હા, સોનલબેન આવજો.
આવી જાઓ.
હાલો.
અંદા.
હાલો, એને આવી જાઓ.
આવી તો બધી હાલો.
હાલો, આવજો અશ્વિન હો, પોકી તારે ફોન કરજો.
હજી ક્યાં સુધી પાર આવે?
ચાલુ રે.
હાલો, જાઓ ત્યાં.
જો અમારા મહેમાન આવ્યા, વયા ગયા સુરત.
હા, હાલો, આવી જાઓ. ટાટા. કહી દે. ખીર મેળીએ પૂગી.
ખીર મેળીએ.